Welcome to my channel દોસ્તો, ટેકની વાતો ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આ વિડીયોમાં હું તમને માહિતી આપીશ કે ikhedut portal ઉપર રજીસ્ટ્રેશન કેવી રીતે કરી શકાય અને જો તમે ખેડૂત છો તો ખેડૂતની અહીંયા અમુક સહાય યોજનાઓ આવેલી હોય છે ikhedut portal ઉપર. અને જો તમે ખેડૂત તરીકે એક મોબાઈલ ખરીદવા જઈ રહ્યા છો તો તમને 6000ની સહાયતા આ વેબસાઇટ ઉપર રજીસ્ટ્રેશન કરીને, એટલે કે ikhedut પર રજીસ્ટ્રેશન કરીને મેળવી શકો છો. તો ikhedut પર રજીસ્ટ્રેશન કેવી રીતે કરી શકાય અને મોબાઈલ ખરીદી પર 6000ની સહાયતા તમે કેવી રીતે મેળવી શકો છો, આ યોજનાનો લાભ કેવી રીતે લઈ શકો છો, એ વિશેની સંપૂર્ણ માહિતી હું તમને વિડીયોમાં આપીશ. એટલે જો ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. તો દોસ્તો, જો ikhedut portal ઉપર રજીસ્ટ્રેશન કરવા માંગો છો તો કેવી પ્રોસેસ છે? તો ગૂગલ પર આવતાની સાથે જેવું તમે સર્ચ બારની અંદર ikhedut લખશો એટલે તમે નીચે તમે જોઈ શકો છો ikhedut Gujarat કરીને તમને એક વેબસાઇટ અહીંયા જોવા મળી રહી છે. આ વેબસાઇટ ઉપર જઈને તમારે ક્લિક કરવાનું છે અને વેબસાઇટ ઉપર ક્લિક કરતાની સાથે તમને જે મોબાઈલ સહાય છે, ખેતીવાડીની સહાય છે, પશુપાલનની યોજનાઓની જે સહાય છે, એ દરેક સહાય માટે તમારે અહીંયા માહિતી મળી જશે અને એની સાથે તમે લાભ પણ લઈ શકો છો રજીસ્ટ્રેશન કરીને. તો સૌપ્રથમ એ યોજનાઓનો લાભ લેવા માટે તમારે જે યોજનાઓનો જે ઓપ્શન છે એ યોજના ઉપર તમારે ક્લિક કરવાનું છે. યોજના ઉપર ક્લિક કરતાં તમે જોઈ શકો છો અહીંયા ખેતીવાડીને લગતી જે યોજનાઓ છે, પશુપાલનને લગતી યોજનાઓ છે, બાગાયતની જે યોજનાઓ છે, મત્સ્યપાલનને લગતી જે યોજનાઓ છે, એ ચારે ચાર અહીંયા લિસ્ટ તમે જોઈ શકો છો. જે પણ યોજનાઓનો લાભ તમે લેવા માગતા હોય તો તમે ક્લિક કરો પર ક્લિક કરીને તમે એને લગતી દરેક માહિતી મેળવી શકો છો. તો અત્યારે આપણે વાત કરીશું કે મોબાઈલની અંદર જે તમે સહાયતા મેળવવા માગો છો, મોબાઈલ ખરીદી ઉપર 6000 સુધીની સહાયતા મેળવવા માગો છો, તો તમારે અહીંયા ખેતીવાડીની જે યોજનાઓ છે તેની અંદર જવાનું છે, કેમ કે જે ખેડૂત હશે તેને જ અહીંયા મોબાઈલ ખરીદી ઉપર 6000 સુધીની સહાયતા મેળવી શકશે. તો એ સહાયતા મેળવવા માટે આપણે સૌપ્રથમ જે પહેલો જે ઓપ્શન છે ખેતીવાડીની યોજનાઓ, તેની ઉપર ક્લિક કરીશું. હવે તમે અહીં ખેતીવાડીની યોજનાઓના પેજ પર આવતા તમે જોઈ શકશો કે રાજ્યના ખેડૂતો દ્વારા ખરીદવામાં આવતા સ્માર્ટફોન સહાય આપવાની યોજના જે અહીં જોઈ શકાય છે. તો તમે જો લાભ લેવા માગતા હોય તો નીચે તમારે સ્માર્ટફોનની ખરીદી પર સહાય પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે આ ક્લિક કરશો એટલે જે સહાયને લગતી જે આ યોજના છે સ્માર્ટફોન ખરીદી ઉપર, તેને લગતી દરેક ડિટેલ્સ તમને અહીંયા આ પેજ ઉપર જોવા મળી જશે. તમે જોઈ શકો છો અહીંયા ઘટકનું જે નામ છે કે સ્માર્ટફોન ખરીદી પર સહાય, સહાયનું ધોરણ તો ખેડૂતોને સ્માર્ટફોન ખરીદી ઉપર સહાય યોજના, સ્માર્ટફોન ખરીદી કિંમતના 40% સહાય અથવા 6000 બેમાંથી જે ઓછું હોય તે. એટલે મિનિમમ જો તમે અહીંયા 20,000નો મોબાઈલ લેશો તો તમને 6000ની સહાયતા મળશે, એટલે તમને 14,000માં એ મોબાઈલ પડશે. એ રીતે તમારે જો પણ 50,000નો પણ તમે મોબાઈલ લો છો તો મિનિમમ જે 40% કે 6000, એટલે કે મિનિમમ તમને 6000ની જ અહીંયા સહાયતા તમને મળી શકે છે. એટલે 6000ની સહાયતા તમે અહીંયા રજીસ્ટ્રેશન કરીને મેળવી શકો છો. અહીં જિલ્લાવાર લક્ષ્યાંકની મર્યાદા મુજબ વહેલા તે પહેલાંના ધોરણે અરજી કરી શકાય છે. હવે અરજી કરવાની જે તારીખ છે એ તમે જોઈ શકો છો 18/6થી 24/6, સુધી તમારે અહીંયા મોબાઈલ સહાય યોજનાની અંદર રજીસ્ટ્રેશન કરી લેવાનું છે. જો તમે અહીંયા મોબાઈલ સહાય યોજનાનો લાભ લેવા માગતા હોય તો 18/6થી 24/6ની અંદર તમારે રજીસ્ટ્રેશન કરવાનું છે. હવે દરેકના મનમાં સવાલ હોય છે કે ikhedut portal ઉપર રજીસ્ટ્રેશન કરેલું ના હોય તો શું આ યોજનાનો લાભ લઈ શકાય? કે હા, તમે જે પણ યોજનાનો અહીંયા લાભ લેવા માગો છો તો સૌપ્રથમ તમારી યોજનાની અંદર રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. જેવું તમે યોજનાનો જે લાભ લેવા માગો છો તેની અંદર રજીસ્ટ્રેશન કરશો એટલે તમારું ઓટોમેટિક અહીંયા ikhedut portal ઉપર રજીસ્ટ્રેશન થઈ જશે. એકવાર જે તમે યોજનાનો અહીંયા લાભ લેશો, જે રજીસ્ટ્રેશન કરવા માટે જે તમારી ડિટેલ્સ અહીંયા ભરશો એટલે તમારું ikhedut portal ઉપર ઓટોમેટિક અહીંયા રજીસ્ટ્રેશન થઈ જશે. જ્યારે તમે બીજી યોજનાનો લાભ લેવા માગતા હશો ત્યારે તમારે ફરીથી અહીંયા રજીસ્ટ્રેશન કરવાનું નહીં હોય. એટલે એકવાર તમે અહીંયા સહાયની કોઈ બી યોજનાની અહીંયા લાભ લેશો અને રજીસ્ટ્રેશન એટલે તમારી ડિટેલ્સ અમે એડ કરશો એટલે તમે અહીંયા એકવાર રજીસ્ટ્રેશન થઈ ગયું એવું તમારે અહીંયા ગણવાનું રહેશે, તમારું રજીસ્ટ્રેશન થઈ જશે ikhedut portal ઉપર. બીજી વાર તમે કોઈ સહાય યોજનાનો લાભ લેશો તો તમારે ફરીથી તમારે કોઈ પણ ડિટેલ્સ અહીંયા આપવાની જરૂર નથી, કેમ કે તમે એક સહાય યોજનાનો લાભ લેશો એટલે તમારું રજીસ્ટ્રેશન ikhedut portal ઉપર થઈ જશે. હવે આ મોબાઈલ સહાય યોજનાની અંદર લાભ લેવા માટે તમારે જે અરજી કરવાનો ઓપ્શન તમે જોઈ શકો છો તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે અરજી કરો ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે તમારી લગતી જે પણ માહિતી હશે રજિસ્ટ્રેશનને લગતી એ બધી જ તમને માહિતી અહીંયા પૂછવામાં આવશે. તમારી બેંક ડિટેલ્સને લગતી પણ માહિતી અહીંયા પૂછવામાં આવશે. જેવું તમે અહીંયા નીચે આવશો એટલે તમે જોઈ શકો છો ખેતીવાડીની યોજનાઓ, સ્માર્ટફોન ખરીદી સહાય યોજના. અહીંયા જે તારીખે તમે રજિસ્ટ્રેશન કરશો અને જેટલા વાગે તમે રજિસ્ટ્રેશન કરશો એ તમને જોવા મળી જશે. હવે તમે રજિસ્ટર અરજદાર છો એટલે કે તમે ગમે ત્યારે ફરી પહેલાં કોઈ યોજનાનો લાભ લીધો હશે તો તમારું રજિસ્ટ્રેશન ઓલરેડી અહીંયા થયેલું હશે, ફરીથી તમારે અહીંયા ડિટેલ્સ અમુક ભરવી નહીં પડે. પણ જો તમે પહેલી વાર કોઈ યોજનાનો ikhedut portal ઉપર લાભ લઈ રહ્યા છો, તમારે અહીંયા પૂરેપૂરું રજિસ્ટ્રેશન કરવું પડશે નવેસરથી. તો તમારે અહીંયા પસંદ કરવા પર જો તમે પહેલી વાર અહીંયા રજિસ્ટ્રેશન કરી રહ્યા છો, પહેલી વાર કોઈ યોજનાનો લાભ લઈ રહ્યા છો તો તમારે ના પર ક્લિક કરવાનું છે અને આગળ વધવા ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે આગળ વધવા ઉપર ક્લિક કરશો એટલે તમારું નવેસરથી તમારું રજિસ્ટ્રેશન થઈ રહ્યું છે. પહેલી વાર તમે અહીંયા ikhedut portal ઉપર કોઈ યોજનાનો લાભ લઈ રહ્યા છો તો નવી અરજી કરવા પર ક્લિક તમારે કરવાનું છે. નવી અરજી પર ક્લિક કરશો એટલે તમારી જે પણ નામને લગતી, જે પણ તમારું એડ્રેસ, જે ગામને લગતી બધી જ માહિતી તમારે અહીંયા પૂછવામાં આવશે, એ તમે જોઈ શકો છો. એ બધી જ માહિતી તમારે ભરીને નીચે તમારી બેંક ડિટેલ્સ પણ તમને પૂછવામાં આવશે, એ બેંક ડિટેલ્સ તમારે ભરી લેવાની છે. તમારી એક ખેડૂત છો તો તમારી જે જમીન હશે તેને જમીનને લગતી માહિતી પણ તમારે અહીંયા આપવાની રહેશે અને રેશન કાર્ડ નંબર પણ તમારે એડ કરવાનો છે અને જે કેપેચા નંબર જે અહીંયા આપેલો છે એ કેપેચા નંબર પણ તમારે અહીંયા એન્ટર કરીને અરજી સેવ કરી લેવાની છે. અરજી સેવ કરતાં તે પૂરેપૂરી જે ડિટેલ્સ છે તમે ભરી હશે એ તમને એકવાર રિવ્યૂ કરવામાં આવશે અને રિવ્યૂ તમે જોશો તો તમારે એકવાર ફરી ચેક કરી લેવાની છે અને અરજી સબમિટ કરી દેવાની છે. તો આ રીતે તમારે ikhedut portal પર અહીંયા અરજી કરવાની રહેશે કોઈપણ સહાય યોજનાની અંદર. તો હવે જે તમારા મનમાં કન્ફ્યુઝન હતું કે રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું, તો તમે કોઈપણ એક યોજનાનો લાભ લેશો તો તમારે પૂરેપૂરું રજિસ્ટ્રેશન એકવાર થઈ જશે. એટલે ફરી હવે ત્યારે ગમે ત્યારે તમે ikhedut portal પર આવશો તો બીજી યોજનાનો જ્યારે તમે લાભ લેશો તો પૂરેપૂરી જે ડિટેલ્સ હશે એ ઓલરેડી સબમિટ હશે, તમે ભરેલી હશે, પહેલાં કોઈ યોજનાનો લાભ લીધો હશે તો, એટલે ફરીથી તમારે અહીંયા રજિસ્ટ્રેશન કરવાની જરૂર નથી. ડાયરેક્ટ તમારું જે પણ યોજનાનો લાભ લેવો હોય ત્યારે ખાલી એ યોજનાને તમારે સિલેક્ટ કરવાની છે અને સબમિટ કરતાની સાથે તમે ikhedut portal ઉપર બીજી યોજનાનો લાભ લઈ શકશો, ફરી રજિસ્ટ્રેશન કરવાની જરૂર નહીં રહે. તો જે મનમાં સવાલ હતો કે ikhedut portal ઉપર રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું, તો તમારે કોઈ પણ નવી યોજનાનો લાભ લેશો તો પૂરેપૂરી ડિટેલ્સ આપશો એટલે તમારું રજિસ્ટ્રેશન થઈ જશે અને રજિસ્ટ્રેશન થઈ ગયા બાદ તમે બીજી કોઈ પણ યોજનાનો લાભ ફરી લઈ શકશો, ફરી રજિસ્ટ્રેશન કરવાની જરૂર નહીં રહે. તો દોસ્તો, જે આ વિડીયોમાં માહિતી આપી કે જો ખેડૂત છો તો મોબાઈલ જે સહાય યોજના છે જેની અંદર 6000ની સહાયતા મળી રહી છે, એની અંદર તમારે કેવી રીતે ફોર્મ ભરવાનું છે ઓનલાઈન અને જે ikhedut portal ઉપર રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું એનો પણ જે એક સવાલ હતો દરેકના મનમાં, એનો પણ એક જવાબ મેં તમને આ વિડીયોની અંદર આપી દીધો. એટલે આગળ તમે કોઈ પણ સહાય યોજનાની માહિતી મેળવવા માગતા હોય કે ગવર્મેન્ટ ભરતીને લગતી માહિતી મેળવવા માગતા હોય તો ટેકની વાતો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રો સાથે પણ શેર કરજો.